હાય બેટા, hi everyone, how are you? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ આલ્ડીહાઇડ અને કીટોન અને કાર્બોક્સિલિક એસિડની અંદર પહેલાં જોઈએ છીએ આપણે આલ્ડીહાઇડ અને કીટોનની બનાવટ. નેક્સ્ટ પાર્ટ 4 જોઈએ છીએ બેટા. શું કરવાનું છે એમાં? જો નાઇટ્રાઇલમાંથી કોના માટે ફક્ત આ રિએક્શન યુઝ કરવાની છે? Only and only then aldehyde, aldehyde માટે જ યુઝ કરવાનો છે, બરાબર? શું કરવાનું છે એમાં? જો આલ્કાઇલ સાયનાઇડ લેવાનો, આલ્કાઇલ સાયનાઇડ નીચે લીધેલો છે આલ્કાઇલ સાયનાઇડ. આલ્કાઇલ સાયનાઇડની સ્ટેનસ ક્લોરાઇડ અને સાંદ્ર HCl વડે પ્રક્રિયા કરાવવામાં આવે એટલે ફર્સ્ટ સ્ટેપમાં શું મળે છે? જો શું પ્રાપ્ત થાય છે આપણને? ઇમિનોક્લોરાઇડ. એમનું શું કરાવવાનું પછી? જળ વિભાજન. જળ વિભાજન કરાવતા શું મળે? આલ્ડીહાઇડ. જો આલ્કાઇલ સાયનાઇડ લીધો, SnCl2 HCl સાથે પ્રક્રિયા કરાવીએ, બોન્ડ બ્રેક થાય છે અહીંયાથી, એક બાજુ હાઇડ્રોજન Cl છે એ ઉમેરાઈ જાય, બરાબર? ચાલો SnCl2 ની પ્રેઝન્સમાં ઓલરેડી શું થાય? ઓલવેઝ રિડક્શન રિએક્શન થાય. ઇન શોર્ટ હાઇડ્રોજન છે એ ઉમેરાય એટલે જો RCH double bond NH bond HCl શું મળે છે આપણને? ઇમિનોક્લોરાઇડ. ત્યારબાદ એમનું શું કરાવવામાં આવે? જો જળ વિભાજન H2O સાથે પ્રક્રિયા કરાવવામાં આવે એસિડની પ્રેઝન્સમાં એટલે આપણને શું બને છે એમાંથી? આલ્ડીહાઇડ છે એ RCHO અહીંયાથી છૂટું પડી જાય, NH4Cl છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય, બરાબર? તો આ રીતના શેમાંથી બનાવવામાં આવે છે આ બનાવટ? નાઇટ્રાઇલમાંથી, આલ્કાઇલ સાયનાઇડમાંથી. ફક્ત કોના માટે છે બેટા? આલ્ડીહાઇડ માટે. સમજ પડી દરેકને? ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ જોઈએ એક્ઝામ્પલ. જો ઇથાઇલ સાયનાઇડ લેવામાં આવે હાઇડ્રોજન્સની પ્રેઝન્સમાં, શુષ્ક ઇથર 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે હીટ કરવામાં આવે તો ઇથાઇલ સાયનાઇડ છે, ઇથાઇલ સાયનાઇડ હીટ કરો તો હીટ કરતા શું થાય છે? એસિટાલ્ડિમાઇન હાઇડ્રોક્લોરાઇડ છે એ પ્રાપ્ત થાય. આ રીતના એસિટાલ્ડિહાઇડ છે તો એસિટાલ્ડિમાઇન ઇમાઇન જોડાયેલ છે એટલે એની સાથે હાઇડ્રોક્લોરાઇડ છે એ આપણને મળે છે, બરાબર? ત્યારબાદ શું કરાવવામાં આવે એમનું ફરીથી જળ વિભાજન, હોટ વોટર લઈ અને રિએક્શન કરાવવામાં આવે એટલે જો શું બને છે? As it is again acetaldehyde અને NH4Cl ammonium chloride છે એ આપણને પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો ગીતા, સીતા, બબીતા? સમજ પડી દરેકને બેટા? ચાલો સેમ પ્રક્રિયા આગળ જે જોઈ એ જ રિએક્શન, એમનું એક્ઝામ્પલ છે અહીંયા. ચાલો નેક્સ્ટ જોઈએ, H2SnCl4 પણ ઉત્પન્ન થાય આ પ્રક્રિયા દરમિયાન, જે પ્રબળ રિડક્શન કરતા પદાર્થ છે એટલે આ પ્રક્રિયાનું નામ આપ્યું છે. શું કહેવામાં આવે એમને? Stephen reduction. It's a very very important. હા, JEE NEETની એક્ઝામ માટે આ વધારે ઇમ્પોર્ટન્ટ છે. સ્ટીફન રિડક્શન તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ જો નાઇટ્રાઇલ સંયોજનોની અગર રિએક્શન કરાવવામાં આવે કોની સાથે? ડાયઆઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, જેને ટૂંકમાં શું કહેવામાં આવે? ડાયઆઇસો ડાય આઈસો એટલે આઈ, બ્યુટાઇલનો બી, એલ્યુમિનિયમનો એ, હાઇડ્રાઇડનો એલ, બરાબર? અને સાથે હાઇડ્રોજન જોડાયેલો હોય, ડાયબલ એચ. ટૂંકમાં ઇન શોર્ટ એને શું કહેવામાં આવે બેટા? ડાયઆઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એટલે શું? ડાયબલ એચ. શું કહેવામાં આવે? DIBAL H, not a Bible. હા, ડાયબલ, ડાયબલ એચ તરીકે ઓળખવામાં આવે. ચાલો, શું લેવામાં આવે? એમનું સ્ટ્રક્ચર છે આ C3 twice C2 C twice AlH, એને ડાયબલ એચ તરીકે ઓળખવામાં આવે, જેમાં ઇમાઇન સંયોજનોમાં એમનું શું થઈ જાય? રિડક્શન થાય અને એમનું જળ વિભાજન કરાવવામાં આવે તો આપણને એઝ it is ફરીથી શું મળી જાય? આલ્ડીહાઇડ છે એ મળી જાય. જો RC triple bond N લેવામાં આવે, એમની ડાયબલ એચ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, ડાયબલ એચ સાથે શુષ્ક ઇથરની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય એટલે જો ફર્સ્ટ સ્ટેપમાં શું મળે છે? અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય, બરાબર? રિડક્શન થઈ જાય એટલે હાઇડ્રોજન એડ થઈ જાય, RCH double bond NH, આલ્ડીમાઇન છે એ આપણને પ્રાપ્ત થાય. એ આલ્ડીમાઇનનું ફરીથી શું કરાવવામાં આવે આગળ? એઝ it is જળ વિભાજન કરાવવામાં આવે. જો જળ વિભાજન થાય એટલે અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય, RCHO R RCHO પ્રાપ્ત થાય, અહીંયા આપણને આલ્ડીહાઇડ મળે અને સાથે શું મળી જાય? એમોનિયા છે એ મળી જાય. તો આ રીતના ડાયબલ એચ સાથે પણ આલ્કાઇલ નાઇટ્રાઇલ પ્રક્રિયા કરે. ક્લિયર? ચાલો, તો ડાયબલ એચ, ડાયબલ એચ નું પૂરું નામ શું થાય? ડાય આઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. ક્લિયર? જેને ઇન શોર્ટ શું કહેવામાં આવે શોર્ટમાં બેટા? ડાયબલ એચ તરીકે ઓળખવામાં આવે. મિત, યસ, ખબર પડી સ્મિત? ચાલો નેક્સ્ટ જોઈએ. ડાયબલ એચ ઇથિલિનિક દ્વિબંધનું રિડક્શન કરતા નથી. જો કોનું રિડક્શન ન કરે, it's very very important. હા, ઇથિલિનિક દ્વિબંધ હોય તો એમનું રિડક્શન ન કરે. આ ઉપરાંત અસંતૃપ્ત નાઇટ્રાઇલનું અનુરૂપ અસંતૃપ્ત આલ્ડીહાઇડમાં રૂપાંતર કરી દે, બરાબર? નાઇટ્રાઇલ હોય તો આલ્ડીહાઇડમાં રૂપાંતર કરી દે. જો એક્ઝામ્પલ આપ્યું છે આપણને ઇથિલિન દ્વિબંધ વાળું, હેક્સ 4 ઇન 1 નાઇટ્રાઇલ. ચાલો, એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, હા, ડાયબલ એચ સાથે ડાયઆઇસોબ્યુટાઇલ. જો ડાયઆઇસોબ્યુટાઇલ આ રીતના પણ લખેલું હોય, એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ડાયબલ એચ સાથે અને સાથે જળ વિભાજન, બંને પ્રક્રિયા સાથે જ કરાવવામાં આવે તો જો શું બને છે? Hex 4 ene same as it is, પણ CN ની જગ્યાએ શું થઈ ગયું અહીંયા? આલ્ડીહાઇડ છે એ લાગી જાય તો હેક્સ 4 ઇન 1 આલ આ રીતના આપણને પ્રાપ્ત થાય. અસંતૃપ્ત આલ્ડીહાઇડ જ બને. જો અસંતૃપ્ત નાઇટ્રાઇલ હતો ને, આ અસંતૃપ્ત નાઇટ્રાઇલ કેમ અસંતૃપ્ત? કાર્બન કાર્બન ડબલ બોન્ડ, ખબર પડી? ડબલ બોન્ડ છે એટલે એ અસંતૃપ્ત છે, એટલે આપણને શું મળે છે? અસંતૃપ્ત આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? ચાલો, આ રીતના પ્રક્રિયા થાય. એવી જ રીતના જો એસ્ટર સંયોજનો હોય એ પણ ડાયબલ એચ દ્વારા શેમાં રૂપાંતર પામી જાય? આલ્ડીહાઇડમાં. ધારો કે એક્ઝામ્પલ આપ્યું ઇથાઇલ અનડેકેનોએટ. જો undecanoate, undecanoate, why undecanoate? Total carbon is 11, so undecanoate. હા, અહીંયાથી જો 1, આ 9 ને 1 10 ને 1 11, અને આ થઈ ગયું ઇથાઇલ. ઇથાઇલ અનડેકેનોએટ લેવામાં આવે, ડાયબલ એચ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો શું મળી જશે આપણને? બોલો, આલ્ડીહાઇડ બેટા. અનડેકેનોએટ, અનડેકેનોએટ છે તો જો અનડેકેનાલ, ખબર પડી? ચાલો, તો આ રીતના પ્રાપ્ત થાય. હા, તો ઇથાઇલ અનડેકેનોએટ છે તો ઇથાઇલ અનડેકેનાલ છે એ આપણને પ્રાપ્ત થાય. ક્લિયર? તો આ રીતના એસ્ટર સાથે પણ ડાયબલ એચ પ્રક્રિયા કરે.
ખ્યાલ આવ્યો? રિયા, જીયા, પિયા, દિયા, સીતા. ચાલો નેક્સ્ટ જોઈએ. એસિટો એસેટિક એસ્ટરમાંથી પ્રક્રિયા કરાવવામાં આવે. આ પ્રક્રિયા ફક્ત કોના માટે છે? કીટોન માટે. આગળ જોઈએ ને આપણે, પેલી પ્રક્રિયા કોના માટે હતી? ફક્ત નાઇટ્રાઇલ, આલ્કાઇલ નાઇટ્રાઇલ કોના માટે હતી બેટા? આલ્ડીહાઇડ માટે. એવી જ રીતના આ પ્રક્રિયા કોના માટે છે? કીટોન માટે. એસિટો એસેટિક એસ્ટર લેવામાં આવે, બરાબર, અથવા એમના આલ્કાઇલના વ્યુત્પન્ન લેવામાં આવે. હા, વ્યુત્પન્ન લઈ એમની મંદ જલીય એસિડ સાથે પ્રક્રિયા કરાવવાની. જો મંદ જલીય એસિડ અથવા આલ્કલીના મંદ આલ્કોહોલિક દ્રાવણનું કીટોનિક જળ વિભાજન કરાવવામાં આવે. શું કરાવવામાં આવે બેટા? જળ વિભાજન. જળ વિભાજન કરાવવાથી શું મળે છે આપણને? જો કીટોન સંયોજનો પ્રાપ્ત કરી શકીએ. એસ્ટર લેવામાં આવે, જો એસિટો એસેટિક એસ્ટર લેવામાં આવે, હા, CH3CO CH2 COO C2H5. ચલો, એસિટિક એસિડ હોય તો એમાંથી એસિટો એસેટિક એસ્ટર લેવાનું, એમનું જળ વિભાજન કરાવવાનું, એટલે જો એસિટોન મળી ગયો, CH3CO CH3 આપણને પ્રાપ્ત થઈ જાય. સાથે શું મળે? CO2 plus ethanol છે એ પ્રાપ્ત થાય. એનાથી બોન્ડ બ્રેક થઈ જાય, H2O માંથી અહીંયા હાઇડ્રોજન છે એ એડ થઈ જાય. આ શું થઈ જાય? CO2 દૂર થઈ જાય, OH C2H5 સાથે ઉમેરાઈ જાય, એટલે જો C2H5OH છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એસિટો એસેટિક એસ્ટરમાંથી આપણને જળ વિભાજન કરતા એસિટોન, ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ છે એ પ્રાપ્ત થાય. એમનો જો મિથાઇલ વ્યુત્પન્ન લીધો, ઇન શોર્ટ મિથાઇલ જોડાયેલો છે હાઇડ્રોજનની જગ્યાએ, જો તો પણ સેમ પ્રક્રિયા થાય, જળ વિભાજન થાય, શું મળે? ઇથાઇલ મિથાઇલ કીટોન છે એ પ્રાપ્ત થાય. જો અહીંયાથી પાછો બોન્ડ બ્રેક થઈ જાય, હા, એક હાઇડ્રોજન છે એ અહીંયા કાર્બન સાથે ઉમેરાઈ જાય, એક H, એટલે શું બની જાય? CH3CO, જો CH3CO CH2 CH3 મળી ગઈ આપણને. આ પ્રોડક્ટ છે એ બની જાય ઇથાઇલ મિથાઇલ કીટોન. પ્લસ શું મળે અહીંયાથી? CO2. Sir ખબર છે અમને, અરે વાહ ખબર છે, વાવ, CO2 મળી જાય. ચાલો પ્લસ શું વધ્યું? OH વધ્યો, એ અહીંયા જોડાઈ જાય C2H5 સાથે, એટલે શું મળી જાય? C2H5OH. Clear? Ethyl methyl ketone અને C2H5OH plus CO2 છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એસિટો એસેટિક એસ્ટરમાંથી પણ પ્રક્રિયા થાય. નેક્સ્ટ જો ઓક્સો પદ્ધતિ વાપરવામાં આવે only for aldehyde, only for aldehyde. Aldehyde માટે જ આ ઓક્સો પદ્ધતિ છે એ વાપરવામાં આવે. ઔદ્યોગિક રીતે ઉપયોગી આ પદ્ધતિને કાર્બોનાઇલેશન તરીકે પણ ઓળખવામાં આવે. જો કાર્બોનાઇલેશન તરીકે પણ ઓળખવામાં આવે, અથવા તો શું કહેવામાં આવે? હાઇડ્રોફોર્માઇલેશન તરીકે પણ ઓળખવામાં આવે. કરવાનું કંઈ નથી, જો હાઈ ટેમ્પરેચર, હા, હાઈ પ્રેશર એન્ડ ટેમ્પરેચરની સાથે આલ્કિનની પ્રક્રિયા કરાવવાની. કોની સાથે? જળવાયુ સાથે. જળવાયુ એટલે કોનું મિશ્રણ બોલો છો? ખબર છે સર અમને. કોણ જવાબ આપશે? ચાલો આપો છો જવાબ. દીપ બોલ બેટા, દીપ.
Yes, very good. CO અને H2 નું મિશ્રણ. વાવ, રાઈટ. તો CO અને H2 નું મિશ્રણ લેવામાં આવે, જેને જળવાયુ કહેવામાં આવે, જેની કોબાલ્ટ કાર્બોનિલની હાજરીમાં પ્રક્રિયા કરાવવામાં આવે. તો કોબાલ્ટ કાર્બોનિલની હાજરીમાં પ્રક્રિયા થાય એટલે આલ્કિન છે, તો શું મળી જાય એમાંથી? ફક્ત આલ્ડીહાઇડ. જો RCH double bond CH2 CO plus H2 થઈ ગયું વોટર ગેસ. જળવાયુનું મિશ્રણ લેવામાં આવે, રિએક્શન કરાવવામાં આવે. કોની સાથે રિએક્શન કરાવવાની? Cobalt carbonyl. Cobalt carbonyl CoCO4 twice. Cobalt carbonyl સાથે પ્રક્રિયા કરાવવામાં આવે 100 ડિગ્રી સેલ્સિયસ દબાણ સાથે, ઊંચા દબાણે પ્રક્રિયા થાય એટલે જો શું બને છે આપણને? RCH2 CH2 CHO બની ગયો. શું પ્રાપ્ત થયો આપણને? આલ્ડીહાઇડ છે, એ આલ્ડીહાઇડ પ્રાપ્ત થયો. હા, અહીંયા બોન્ડ બ્રેક થાય, બોન્ડ બ્રેક થાય એના લીધે આલ્ડીહાઇડ છે એ મળે છે. તો આ રીતના આલ્કિનમાંથી શું બની જાય બેટા? Aldehyde. This is called oxo method. Clear everyone? Aldehyde માટે જ આ પ્રક્રિયા છે એ વાપરવામાં આવે. ખ્યાલ આવ્યો? ચાલો રમેશ, પ્રફુલ, ખબર પડી બેટા? ચલો આગળ જોઈએ. બીજું એક્ઝામ્પલ આપ્યું છે, પ્રોપ 1 ઇન લેવામાં આવે, જળવાયુ સાથે કોબાલ્ટ કાર્બોનિલની પ્રેઝન્સમાં 100 ડિગ્રી સેલ્સિયસ હાઈ ટેમ્પરેચર કે સાથ, હાઈ પ્રેશરની સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો જો શું બને છે? CH3 CH2 CHO plus શું બન્યું? CH3 CH2 CH2 CHO, butanal છે એ મળે આપણને. અથવા તો જો આ રીતના બ્યુટેનાલ અણુઓ છે એ જુદા જુદા પ્રાપ્ત થાય. કેમ? બે મોલ લીધેલો છે ને, એટલે C3 CH3 CH CHO. જો અથવા તો બીજું શું મળશે આપણને અહીંયા? 2 મિથાઇલ પ્રોપેનાલ છે એ પ્રાપ્ત થાય. આ બંનેનું મિશ્રણ પણ પ્રાપ્ત થાય. ક્લિયર? બે મોલ આ મળે, CH3 CH2 CH2 CHO અથવા તો CH3 CH2 CH2 CHO plus 2 methyl propanal છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? તો આ રીતના આલ્ડીહાઇડની આ ઓક્સો પદ્ધતિ છે એ ઔદ્યોગિક રીતે વાપરવામાં આવે, બરાબર? નેક્સ્ટ જો વેકર, not walker. હા, વેકર પદ્ધતિ, વેકર. ચાલો, વેકર પદ્ધતિમાં શું કરવામાં આવે? તો જો પહેલા તો PdCl2 નો યુઝ કરવામાં આવે બેટા. આની અંદર PdCl2 કેવી રીતના મળે આપણને? પેલેડિયમ લેવામાં આવે, HCl ની પ્રેઝન્સમાં રિએક્શન થાય એટલે PdCl2 અને હાઇડ્રોજન છે એ બને. પછી પેલેડિયમ લઈ અને કોપર ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ શું મળે? જો તો પણ પેલેડિયમ ક્લોરાઇડ અને CuCl છે, CuCl2 છે, એમનું મિશ્રણ છે એ પ્રાપ્ત થાય, CuCl. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. જો શું થાય છે? ઇથિન લેવામાં આવે, ઇથિન લઈ PdCl2 પાણી સાથે જળ વિભાજન કરાવવામાં આવે હવાની પ્રેઝન્સમાં, કોપર ક્લોરાઇડની પ્રેઝન્સમાં. ચાલો, તો શું થાય છે? જો CH2 double bond CH2 છે, બોન્ડ બ્રેક થઈ જાય, CH3 CHO છે એ ઉમેરાઈ જાય, H ઉમેરાઈ જાય અને O ઉમેરાઈ જાય, બરાબર? પછી શું થાય છે? સાથે પેલેડિયમ ધાતુ અલગ પડી જાય છૂટી અને HCl નું મિશ્રણ છે એ પ્રાપ્ત થાય, બરાબર? તો આ રીતના ઇથિનની પ્રક્રિયા થાય તો ઇથેનાલ છે એ આપણને મળે, ઇથેનાલ.
ચાલો, એવી જ રીતના જો પ્રોપ 1 ઇન લેવામાં આવે, PtCl2 અને પાણી સાથે જળ વિભાજન કરાવવામાં આવે CuCl2 ને હવાની પ્રેઝન્સમાં, તો શું થાય છે? તો આપણને શું મળે છે બેટા? એસિટોન છે એ પ્રાપ્ત થાય. પેલેડિયમ ને HCl નું મિશ્રણ મળે. જો ઇથિન લીધો તો ઇથેનાલ આલ્ડીહાઇડ બન્યો. પ્રોપોનિન લીધો તો શું બન્યું બેટા? એસિટોન લાઈક કીટોન બની ગયો. અહીંયા શું બન્યું? આલ્ડીહાઇડ. અહીંયા બન્યું કીટોન. તો આ રીતના વેકર પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે. ખ્યાલ આવ્યો દરેકને? યસ, ખુશાલ, ખબર પડી બેટા? ચાલો આગળ જોઈએ. લેડ ટેટ્રાએસિટેટ અથવા પર આયોડિક એસિડ વડે 1,2 ગ્લાયકોલના ઓક્સિડેશન દ્વારા પણ આલ્ડીહાઇડ કે કીટોન છે એ બનાવી શકીએ છીએ. ચાલો બનાવીએ, કેવી રીતના બને? જો લેડ ટેટ્રાએસિટેટ અથવા તો પર આયોડિક એસિડ, એમની સાથે કોની પ્રક્રિયા કરાવવાની? 1,2 ગ્લાયકોલ, 1,2 ગ્લાયકોલનું મિશ્રણ લેવામાં આવે. ચાલો, તો આ જો RCHOH CHOH R dash plus, હા, લેડ ટેટ્રાએસિટેટ, લેડ ટેટ્રાએસિટેટ લીધું, 1,2 ગ્લાયકોલ લીધું. 1,2 ગ્લાયકોલ લઈ અને એમની પ્રક્રિયા કરાવવામાં આવી તો શું થાય છે? જો શું બને છે? એક તો આલ્ડીહાઇડ, બીજો R dash CHO, અહીંયાથી R dash CHO બની જાય છે. એક આ બને છે, આ બાજુ પણ આલ્ડીહાઇડ બને છે. RCHO RC R dash CHO plus જો શું થાય છે? હાઇડ્રોજન કેટલા વધ્યા? બે હાઇડ્રોજન વધ્યા બેટા. બે હાઇડ્રોજન એસેટિક એસિડ સાથે જોડાઈ જાય એટલે જો 2 CH3COOH બને. પછી શું થાય છે? લેડ એસિટેટના બે મોલ છે એ આપણને ફરીથી અગેન પાછા મળી જાય. તો આ રીતના એમની પૂરી પ્રોસેસ છે એ થાય છે, બરાબર? ચાલો, અહીંયાથી જો હાઇડ્રોજન કાઢી નાખવામાં આવે તો શું થાય? આર જોડાય, R R COH COH R dash R dash લીધો. આ હાઇડ્રોજન છે, એક હાઇડ્રોજન કાર્બન સાથે જોડાયેલો, એટેચ થયેલો, એ આપણે રિમૂવ કરી દીધો, એની જગ્યાએ અલ્કાઇલ એટેચ કરી દીધો. ઓકે, સેમ રિએક્શન થાય, ઓક્સિડેશન થાય તો શું બને છે? જો એમના લીધે શું પ્રાપ્ત થાય છે આપણને? કીટોન છે એ પ્રાપ્ત થાય. હા, તો આ રીતના આલ્ડીહાઇડ પણ મળે અને કીટોન પણ મળે. અગર બે આલ્કાઇલ હોય એક જ કાર્બન પર એટેચ તો કીટોન મળે, એક જ આલ્કાઇલ હોય એટેચ તો આપણને શું બને છે? આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના એમની પ્રક્રિયા થાય. નેક્સ્ટ જો આલ્કાઇલ હેલાઇડમાંથી આલ્ડીહાઇડ બનાવવામાં આવે, DMSO નો ઉપયોગ કરવામાં આવે, ડાયમિથાઇલ સલ્ફોક્સાઇડ. હા, DMSO dimethyl sulphoxide છે એ આ પદ્ધતિની અંદર વાપરવામાં આવે બેટા. RCH2X લઈ CH3 twice SO, dimethyl sulfoxide CH3 twice SO એટલે શું થાય? ડાયમિથાઇલ સલ્ફોક્સાઇડ, DMSO તરીકે પણ ઓળખવામાં આવે. આપણને કન્ફ્યુઝ કરવા માટે પૂછે. હા, આ ઓર્ગેનિક કેમેસ્ટ્રી છે બેટા, બરાબર મગજની અંદર ફિટ કરવાનું. આપણને જે લાગે એ જવાબ હોય એવું જરૂરી નથી. ઘણી વાર તો આપણને એવી પણ ફિલિંગ આવે, આપણે જો ભણાય તો આવ્યું જ નહીં પેપરમાં આવે.
કોઈ પણ બની શકે છે. This is organic chemistry બેટા, માઇન્ડ it, બરાબર? ચાલો, જો RC2X લઈ ડાયમિથાઇલ સલ્ફોક્સાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો શું બને છે? આલ્ડીહાઇડ પ્રાપ્ત થાય. C3 twice S, અહીંયાથી ઓક્સિજન છે એ કાર્બન સાથે જોડાઈ જાય, HX ના ફોર્મમાં હાઇડ્રોજન, એક હાઇડ્રોજન છે એ રિલીઝ થઈ જાય એટલે HX દૂર થઈ જાય. C3 twice S dimethyl sulphide છે એ પ્રાપ્ત થાય. ચાલો, એવી જ રીતના બે આલ્કાઇલ લઈ અને પ્રક્રિયા, જો પહેલા એક આલ્કાઇલ લીધો તો બે આલ્કાઇલ લેવામાં આવે તો R2CHO મળે, C3 twice S HX. અગર ત્રણ આલ્કાઇલ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો સ્ટેરિક હિન્ડ્રન્સ જ એટલું બધું ક્રિએટ થઈ જાય, અવકાશી અવરોધ, બરાબર, ગીચતા એટલી બધી ઉત્પન્ન થાય કે જેના લીધે C3 dimethyl sulphoxide DMSO પ્રક્રિયા તો કરે, પણ જો પ્રક્રિયા થાય પણ નિપજ બને નહીં, નિપજ જ આપણને પ્રાપ્ત થાય નહીં. તો આ રીતના આલ્કાઇલ હેલાઇડમાંથી આલ્ડીહાઇડ છે એ બને. ખ્યાલ આવ્યો દરેકને? પણ નિપજ મળતી નથી. ચાલો, પછી જો નેક્સ્ટ કેડમિયમ અથવા તો લિથિયમના ક્ષાર લેવામાં આવે, જેમાંથી શું બનાવવામાં આવે બેટા? આલ્ડીહાઇડ અને કીટોન છે એ બનાવી શકીએ છીએ. ચાલો, આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ લેવાનું, કેડમિયમ ક્લોરાઇડ લઈ અને પ્રક્રિયા કરાવવાની, તો જો આલ્કાઇલ કેડમિયમ છે એ પ્રાપ્ત થાય, મેગ્નેશિયમ ક્લોરાઇડ, મેગ્નેશિયમ હેલાઇડ છે એ મળે આપણને. એવી જ રીતના જો બે અગર આલ્કાઇલ લઈ કેડમિયમ R2CD ની પછી આગળ પ્રક્રિયા કરાવવામાં આવે, કોની સાથે પ્રક્રિયા થાય? R dash COCl, હા, એસાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો શું બને? જો RCO R dash plus RCDCl છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમનું શું થાય? સંયોજન છે એ છૂટું પડી જાય, બરાબર? જો RCO એમની સાથે કોણ જોડાઈ જાય? અહીંયાથી Cl remove થઈ જાય, એની સાથે R જોડાઈ જાય. વધ્યું શું અહીંયા? એક R વધ્યો, એક CD વધ્યો અને Cl વધ્યો, તો એ આડપેદાશ તરીકે મળે. એવી જ રીતના શું થાય? એરાઇલ કાર્બોનિલ સંયોજનો પણ આ રીતના પ્રોસેસ કરીને બનાવી શકીએ છીએ, બરાબર? RCOO minus Li plus CH3 Li, જો લિથિયમ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો ફર્સ્ટ સ્ટેપની અંદર શું થાય છે? જો RCOH, અહીંયાથી ઓક્સિજન છૂટો પડે, એની સાથે હાઇડ્રોજન છે એ અહીંયાથી જોડાઈ જાય. પછી શું થાય છે? જો OLI છે એ જોડાઈ જાય, OLI છે એ નીચે આવી જાય, એક ઓક્સિજન ઉપર જાય, એની સાથે હાઇડ્રોજન જોડાય અને અહીંયા શું જોડાઈ જાય? CH3 જોડાય. પછી એમનું જો જળ વિભાજન કરાવવામાં આવે, જળ વિભાજનથી શું થાય? અહીંયાથી OH છે એ એટેચ થાય એટલે LiOH ના ફોર્મમાં એ રિલીઝ થઈ જાય. ત્યાં કોણ જોડાઈ જશે બેટા? અહીંયા કોણ વધ્યું? Hydrogen. Yes, absolutely right, absolutely right, બરાબર છે બેટા, કીપ it up. આ જ રીતના તમે આન્સર આપતા રહ્યો, ખ્યાલ આવે, ખબર પડી? ચાલો, yes Gita, Sita, Babita, very good બેટા. ચાલો, હાઇડ્રોજન છે એ અહીંયા જોડાઈ જાય, RCOH OH છે એ એમની સાથે જોડાઈ જાય, બરાબર? અહીંયા CH3 છે એ આપણને પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના પ્રક્રિયા થાય. પછી શું થાય આગળ? એમાંથી પાણીનો અણુ દૂર થાય. કરો પાણીનો અણુ દૂર. ચાલો, OH ને H, અહીંયાથી H, તો અહીંયાથી OH દૂર થઈ ગયો, H2O, H2O release. વધ્યું શું? R C પછી અહીંયા વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે ડબલ બોન્ડમાં ઓક્સિજન અને CH3. જો શું મળી ગયો? કીટોન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના કીટોન છે એ બનાવી શકે. આલ્ડીહાઇડ અને કીટોન બંનેનો યુટિલાઇઝ કરી શકીએ આ પદ્ધતિથી, બરાબર? કેડમિયમ અને લિથિયમના ક્ષારો સાથે પ્રક્રિયા કરાવતા. નેક્સ્ટ જો એરોમેટિક કાર્બોનિલ સંયોજનોમાંથી બનાવટ કરવી હોય તો બનાવી શકાય. મિથાઇલ એરિન, મિથાઇલ એરિન એટલે કોણ? Is equal to toluene sir. Methyl arene આવો શબ્દ આપેલો હોય, હા, ધ્યાન રાખવાનું, અલગ અલગ ફેરફાર હોય. ટોલ્યુઇન લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો ટોલ્યુઇન લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે, જો CrO2Cl2 સાથે પ્રક્રિયા થાય અથવા તો પાણીની સાથે જળ વિભાજન ઇટાર્ડ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે તો આપણને શું મળે છે? ટોલ્યુઇન છે એમાંથી મિથાઇલ છે એ દૂર થાય, જો આલ્ડીહાઇડ જોડાઈ જાય, બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય, બરાબર? એવી જ રીતના જો ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ, હા, CH3CO2O અથવા એસેટિક એસિડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, એમનું પણ જળ વિભાજન કરાવવામાં આવે તો પણ આપણને જો શું મળે છે બેટા? Same as it is benzaldehyde છે એ પ્રાપ્ત થાય. C6H5 phenyl, એમની સાથે કોણ જોડાયેલું? CHO, એટલે શું બની ગયું આ? બેન્ઝાલ્ડીહાઇડ. બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રક્રિયા થાય. ક્લિયર? હવા એમોનિયા MnO સાથે 500 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરમાં પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ આપણને શું મળે બેટા? બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. હા, તો આ રીતના એમની પ્રોસેસ થાય. ખ્યાલ આવ્યો? એરોમેટિક કાર્બોનિલ સંયોજનો ટોલ્યુઇન લેવામાં આવે તો એમની પ્રક્રિયાથી મળે. પછી જો ક્લોરોમિથાઇલ બેન્ઝીન, હા, એક હાઇડ્રોજન ઓછો, Cl જોડાઈ ગયો, ક્લોરોમિથાઇલ બેન્ઝીન કોપર નાઇટ્રેટ સાથે હીટ કરાવવામાં આવે તો પણ આપણને શું થાય? કોણ જોડાઈ જાય? CHO, benzaldehyde છે એ મળે આપણને. જો C6H5CO CHO. પછી લેડ નાઇટ્રેટ લઈ અને હીટ કરાવવામાં આવે તો પણ એઝ it is શું બને છે બેટા? બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? પછી જો નેક્સ્ટ ક્લોરોમિથાઇલ બેન્ઝીન લેવામાં આવે, એમની અગેન રિએક્શન કરાવવામાં આવે CH26N4 અને એમની સાથે જળ વિભાજન કરાવવામાં આવે તો પણ આપણને શું મળે છે? જો as it is same benzaldehyde છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ક્લોરોમિથાઇલ બેન્ઝીનમાંથી બેન્ઝાલ્ડીહાઇડ છે એ જુદી જુદી રીતે મળે. પછી જો Gattermann Koch formylation, it's very very important. હા, નેમિંગ રિએક્શન જે પણ આવે ઓર્ગેનિકની અંદર, કંઈ જ નહીં કરવું હોય તો કઈ વાંધો નહીં, પણ નેમિંગ રિએક્શન કરીને જ આવવાની જ, ખબર પડી? નેમિંગ રિએક્શન કરવાની જ. JEE NEETની એક્ઝામ માટે naming reaction it's a compulsory utilize કરવાની ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર. ચલો, જો બેન્ઝીન લેવામાં આવે, કાર્બન મોનોક્સાઇડ, HCl, નિર્જળ ZnCl2 અથવા તો Cu2Cl2 સાથે રિએક્શન કરાવવામાં આવે તો બેન્ઝીનમાંથી શું બની જાય છે? બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. તો આ ગેટરમેન કોચ ફોર્માઇલેશન તરીકે ઓળખવામાં આવે, બરાબર? આટલું મિશ્રણ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો બેન્ઝીનમાંથી શું બની જાય બેટા? બેન્ઝાલ્ડીહાઇડ છે એ બને. નેક્સ્ટ જો ગેટરમેન કોચ ફોર્માઇલેશન, ટોલ્યુઇન લેવામાં આવે, CO અથવા HCl નિર્જળ ZnCl2 અથવા તો Cu2Cl2 સાથે રિએક્શન થાય. ચાલો, તો શું બને છે? જો ટોલ્યુઇન લીધું તો ટોલ્યુઇન છે, મિથાઇલ આવ્યો ને, મિથાઇલ ઉપર મિથાઇલ છે એ કયો? ઓર્થોપેરા સ્થાન, મેટા ઓર્થોપેરા સ્થાન નિર્દેશક અસર દર્શાવે.
ઓર્થોપેરા સ્થાન નિર્દેશક અસર દર્શાવે. એના લીધે શું થાય? જો ટોલ્યુઇન છે તો શું બને છે? ઓર્થોમિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ અથવા તો શું બન્યું? પેરામિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. Same as it is reaction. હા, પણ ઓર્થો અથવા તો પેરા જ્યારે ટોલ્યુઇન હોય ત્યારે, અને જો બેન્ઝીન હોય તો સીધું શું મળી જાય છે? બેન્ઝાલ્ડીહાઇડ. મિશ્રણ તો બંનેમાં સેમ જ લેવામાં આવે, COHCl નિર્જળ ZnCl2 અથવા તો Cu2Cl2. Chlorobenzene લેવામાં આવે તો પણ એઝ it is મિશ્રણ સેમ લેવામાં આવે. ક્લોરોબેન્ઝીન હોય તો પણ શું મળે? ઓર્થોક્લોરોબેન્ઝાલ્ડીહાઇડ અને પેરાક્લોરોબેન્ઝાલ્ડીહાઇડ. ક્લિયર? ચલો, આ રીતના પ્રાપ્ત થાય. પછી જો ગેટરમેન ફોર્માઇલેશન કરાવવામાં આવે, કોના માટે? આલ્કાઇલ બેન્ઝીન ફિનોલ તેમજ ફિનોલિક એસ્ટર દ્વારા પ્રક્રિયા થાય. આલ્કાઇલ બેન્ઝીન એટલે ટોલ્યુઇન, ZnCN twice અથવા HCl વાયુની પ્રેઝન્સમાં જળ વિભાજનને હીટ કરાવવામાં આવે તો પણ જો ટોલ્યુઇન છે એટલે ઓર્થોપેરાનો નિર્દેશન અસર કરે, એટલે ઓર્થોમિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ મળે અથવા તો પેરામિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ખબર પડી? ચાલો, તો આ રીતના મળે. દિયા સિયા જીયા બીતા કિતા સીતા બબીતા બોલો બેટા જો, હા, રામ શ્યામ ઘનશ્યામ મિત યશ કાળુ. ચાલો, તો આ રીતના ટોલ્યુઇનમાંથી ઓર્થોમિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ અથવા તો શું બને છે બેટા? પેરામિથાઇલ બેન્ઝાલ્ડીહાઇડ. નેક્સ્ટ, અગર જો ફિનોલ લઈ અને રિએક્શન કરાવવામાં આવે, લખ્યું જ છે ને, આલ્કાઇલ બેન્ઝીન, ફિનોલ અને ફિનોલિક એસ્ટર, તો ફિનોલ લઈ અને પ્રક્રિયા સેમ એઝ it is કરાવવામાં આવે તો શું બને છે? OH જોડાયેલો જ રહેશે એમની સાથે. અહીંયા જળ વિભાજન થાય, શું જોડાઈ જાય છે? આલ્ડીહાઇડ છે એ જોડાઈ જાય, ઓર્થોસેલિસાલ્ડીહાઇડ બને અથવા તો પેરાસેલિસાલ્ડીહાઇડ છે એ બને. હા, સેલિસાલ્ડીહાઇડ OH ને CHO નું મિશ્રણ પ્રાપ્ત થાય. COOH હોય તો સેલિસિલિક એસિડ થઈ જાય, CHO એટલે સેલિસાલ્ડીહાઇડ. પછી જો એવી જ રીતના એનિસોલ લેવામાં આવે, ત્રીજું આપણે કીધું ને ફિનોલિક એસ્ટર, ફિનોલિક એસ્ટર એટલે એનિસોલ લઈ અને પ્રક્રિયા, કોની સોલ? એની, કોની? એની. એનિસોલ લઈ અને પ્રક્રિયા કરવામાં આવે, ZnCN twice અથવા HCl વાયુની પ્રેઝન્સમાં જળ વિભાજન કરાવવામાં આવે તો જળ વિભાજન થતા શું થાય છે? જો ઓર્થોમિથોક્સી બેન્ઝાલ્ડીહાઇડ મળે છે અથવા તો પેરામિથોક્સી બેન્ઝાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ફિનોલ સાથે, ફિનોલિક એસ્ટર સાથે, આલ્કાઇલ બેન્ઝીન ત્રણેય સાથે એમની પ્રક્રિયા થાય અને એના આધારે જુદી જુદી રિએક્શન છે એ આપણને ઓર્થો અને પેરા સ્થાન ઉપર પ્રાપ્ત થાય. પછી જો હોબેન વોશ રિએક્શન, હોબેન વોશ રિએક્શન શું કરવામાં આવે? રિસોર્સિનોલ લેવામાં આવે, બે OH, હા, ફર્સ્ટ અને થર્ડ પોઝિશન પર OH જોડાયેલા હોય એટલે એને શું કહેવામાં આવે? રિસોર્સિનોલ. RCNHCl નિર્જળ ZnCl2 સાથે પ્રક્રિયા કરાવવામાં આવે અથવા તો એમનું જળ વિભાજન કરાવવામાં આવે તો જળ વિભાજન થાય, શું બને છે? જો 2,4 ડાયહાઇડ્રોક્સી કીટોન છે એ પ્રાપ્ત થાય. હા, CN છે, RCN એમની પ્રોસેસ થવા લાગે એમની અંદર, એટલે જળ વિભાજન થાય.
અને એમના લીધે જળ વિભાજન થઈ, અહીંયા ઓક્સિજન છે એમની સાથે એટેચ થાય, એટલે આપણને શું બની જાય? 2,4 ડાયહાઇડ્રોક્સી કીટોન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના વોબેન હોસ પ્રક્રિયા છે એ કરાવવામાં આવે. ખ્યાલ આવ્યો? ચાલો, તો રિસોર્સિનોલ હોય તો રિસોર્સિનોલમાંથી 2,4 dihydroxy, in short ketone છે એ આપણને આલ્કોહોલ યુક્ત હોય સંયોજન, તો એમાંથી કીટોન પ્રાપ્ત થાય. This is called Houben Voss reaction. It's a very very important, હા, for JEE and NEET exam. It's a very very important. ચાલો, પછી જો ફ્લોરોગ્લુસિનોલ લેવામાં આવે, ત્રણ OH જોડાયેલા હોય, હા, મેન પોઝિશન સાથે મેટા પોઝિશન પર, RCNHCl નિર્જળ ZnCl2 પાણી સાથે જળ વિભાજન કરાવવામાં આવે તો એઝ it is ketone છે એ અહીંયા જોડાઈ જશે, એટલે શું બને? 2,4,6 ડાયહાઇડ્રોક્સી કીટોન છે એ પ્રાપ્ત થાય. રિસોર્સિનોલ લઈ અને પ્રક્રિયા પણ થાય અને ફ્લોરોગ્લુસિનોલ લઈ અને પ્રક્રિયા પણ કરાવી શકે તો પણ 2,4,6 ડાયહાઇડ્રોક્સી કીટોન છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? ખબર પડી દરેકને? ખ્યાલ આવ્યો બેટા? ચાલો, પછી જો next Reimer Tiemann reaction. It's very very important. Phenol લઈ અને આલ્કાઇલેશન કરાવવામાં આવે, CHCl3 alcoholic KOH સાથે જળ વિભાજન કરાવવામાં આવે, તો જો ફિનોલના લીધે જળ વિભાજન થાય, શું બને છે? ઓર્થોસેલિસાલ્ડિહાઇડ અથવા તો પેરાસેલિસાલ્ડિહાઇડ છે એ પ્રાપ્ત થાય. જો OH અને CHO જોડાયેલ હોય, ઓર્થો સ્થાને હોય તો ઓર્થોસેલિસાલ્ડિહાઇડ, પેરા સ્થાને હોય તો પેરાસેલિસાલ્ડિહાઇડ. હમણાં જ આપણે જોયું આગળ, બરાબર? ખ્યાલ આવ્યો દરેકને? તો આ રીતના આપણે અહીંયા બનાવટ જોઈએ એમની આલ્ડીહાઇડ અને કીટોનની. ઓકે ગાઈઝ, ચાલો, bye everyone, thank you for rypy Learning Hub. Bye.